રાહુલભાઈ બોલો.
હા બોલો ને.
રાહુલભાઈ, રામોથી મનસુખભાઈ રાઠોડ બોલું.
બોલો.
હા, હવે ઓલા કઈક ભૂપતભાઈની દીકરીમાં કઈક તમારે એની ઈચ્છા નથી, પરાઈને શું કામ એને હેરાન કરો છો? એના નામની આઈડી બનાવીને ફોટા મૂકો.
હમ.
હે, હાલો.
હા હા બોલો.
હા, કોઈની દીકરીને આપણે એની ઈચ્છા ન હોય તો પરાઈને એવું કરે ને. તમારે લગ્ન થઈ ગયા, તમે ક્યાં કુંવારો છો?
એ છૂટી કોને એના હિસાબે.
હે,
હા હા.
પણ તમારે છૂટું ન કરી નાખે ને, છૂટું કરી નાખો તો બધે જ રહો.
એવું નથી.
હા
બે જ મિનિટ ચાલુ રાખો.
હા, આ કઈક દેકારો થાય દાદા.
અરે બે જ મિનિટ ચાલુ રાખો. હું જાઉં સાડી.
રાહુલભાઈ ચંદુભાઈ પરમાર, કાલાવાડ.
હમ.
હા,
હા
હાલો.
હા બોલો હવે.
હા, એટલે એમ નો કરાય ને, આપણે એવું નો કરાય.
મારી વાત સાંભળો મનસુખભાઈ, આપણે છે ને એના ભેગા જે ત્રણ છોકરા છે ને,
જો મારે સાંભળો, તમે બીજા એક મિનિટ એક મિનિટ એક મિનિટ,
મારી વાત સાંભળો. હા, મારા હાડાને મારા હાડાને મેસેજ કરીને કીધું કે આવી રીતે છે ને અમારા બેના ફોટા મોકલ્યા, બરાબર?
તમે મુદ્દો સમજતા નથી ભાઈ. તમે આજે કોઈની છોકરીને હેરાન કરો તો એ તો થાય, એમાં પોલીસ કેસ થાય.
હા, એ તો થાય. એના ભેગા જે ત્રણ છોકરા છે ને, નીલ, નેવિલ, કેયુર, બરાબર? એના કોન્ટેક્ટ એના નંબર મારી પાસે છે, એના ભેગા ગ્રુપમાં જ છે.
હું હું તમે સાંભળી લ્યો પેલા મારી વાત સાંભળ ભાઈ.
હા બોલો.
બીજા કોઈના નંબર ને બીજા કોઈના છોકરાની આપણે આપણી પૂરતી કર ખાલી, કે તારે એના ફોટા કે એના રે કાંઈ કરાય નહીં. તારા લગ્ન થઈ ગયા તા, તું આવું કર તો પછી એ તો થાય. તારે આપણે ભૂંડા ધંધા કર્યો થાય કે એ થોડું બહાર આવે. સુરત ઢાઈકો સાંભળે રહીએ
એ તો નો જ રહી ને.
તો પછી એટલે આપણે કોઈની દીકરીની ઈચ્છા ન હોય અને તું ફોટા વાયરલ કરી તેમાં કેસ થાય.
મેં ફોટા વાયરલ નથી કર્યા, ફોટા મારી પાસે જ હતા અને ફોટા એની પાસે હતા, અમારા બે પાસે જ હતા, એના પપ્પા પાસે, એના મમ્મી પાસે ને એની પાસે, ત્રણ ત્રણ ઈ ને ચોથો હું, ચાર મારી પાસે, ચાર જણા પાસે ફોટા હતા.
જો ઈ મારી વાત સાંભળ ભાઈ, જો હા પણ તમે ઈ જે આપણ હવે હવે ઈ વાતને કાપી નાખજે, જેથી કરીને તારે ખોટા કેસ કબેડામાં લફડામાં ન પડે.
હા હા,
હા, એમાંથી બહાર નીકળી જજે. કેમ કે કોઈ પણ છોકરીની ઈચ્છા ન હોય બળજબરી પૂર્વક આપણે કરવા જઈએ તો કેસ થાય.
એ તો કેસ થાય જ, તમને ખબર છે.
હા, એટલે આપણે આપણી રીતે સુધરી જવાય. તમે સમજી ગયા કે વાત? કોઈ પણ અને જ્યાં સંબંધ રહે ને ત્યાં આવું ધંધો ન કરાય.
અરે પણ ઈ જે ઓલો છોકરો છે ને નેવિલ કરીને, એને મારા હાડાને ફોટા મોકલ્યા કે આવી રીતે આમ છે સાહેબ.
તું મુદ્દો સમજતો નથી. નેવિલ કરીને મોકલે કે નેવિલ નો બાપો મોકલે, આપણે ભૂંડા ધંધા કરીએ ઈ બારે આવ્યા વગર ન રહે.
એ તો નોંધ રહી, તો મને ખબર છે.
હા, તો પછી તારા લગ્ન થઈ ગયા હતા, લગ્ન થયા પછી આપણે જેવી રૂપારી ઉભારીએ ને આપણે ગમે એવું ન કરાય.
પછી બધે જ રહી, સમજી ગયો?
લગન
લક્ઝરી બેઠા હોય ને એમાં ને એમાં રવાય, પછી વોલ્વોમાં બેહવા જાય પછી છેડે રિક્ષામાં બેહવાનો વારો આવે, બે વયું જાય.
હમ એ તો બરાબર છે. મેં મેં તો છૂટું જ કરનાર, મારું અમે છૂટું થઈ ગયું. એને ફોટા મોકલી દેતા એટલે એ લોકો કઈ રાખવાના તો છે નહીં. ગયો મનસુખભાઈ,
તો આખી વાત તમે પણ એવા ધંધા તારે ક્યાં કરવાની જરૂર હતી આપણે?
પહેલેથી ને જ હતું, પહેલેથી મારા મેરેજ થઈ ગયા ને તે પહેલેથી જ હતું. પાંચ વર્ષ થયા મારા મેરેજ ના દોઢ વર્ષ થયા, દોઢ બે વર્ષ.
હા પણ ઈ હા પણ ઈ જે હોય તે તો સાંભળી લાખી વાત ને કે બને ત્યાં સુધી આપણે કોઈને આવી રીતે ન થવાય કરાય.
હમ
અને ઈ હોય તો ઈ આપણા થઈ જાય, આપણા ન થાય ને આપણા ભવાડા થાય પોલીસ સ્ટેશન સુધી જાય ત્યાં લગન તારે ક્યાંથી હોય?
હમ હમ
હા, જે છોકરી આપણી હોય હા એ તો પછી ભૂત થઈને પ્રેમ કરે એલા.
હમ હમ કાંઈ વાંધો
હા, હવે આ જેલમાં નખાવે પછી પ્રેમ ન કરે ને આસારામ બાપુ જેવું થાય, મરાઈ જાય.
હે
હા, આસારામ બાપુ જેવું થાય, દુખી થઈ જાય, એવો ધંધો ન કરાય. એટલે મારા ભાઈ ડાયો થઈ ગયા અને તું
બાપુ ઓકે સારું.
હો, અને હવે આવું કરતો નહીં, ફોટા ફોટા ક્યાંય વાયરલ કરતો નહીં, જેથી કરીને તને તકલીફ ન થાય.
તકલીફમાં તો હું અમે પહેલેથી જ પડી ગયો મનસુખભાઈ.
આખી વાત સમજતો નથી તો મતલબ તો તારે તારો તારી ટેવ જ ખરાબ તો ગણાય, મતલબથી ટેવ પડી.
કે એમ નથી, એમાં એવું મારે એક હાથ જેવો તો પેરેલિસિસ થઈ ગયો બરાબર. મારે હું અમે બીમાર હતો, ડાયાબિટીસ હતું, મેં દવા મૂકી દીધી છોકરી એ છોકરી મેં દવા મૂકી દીધી બરાબર.
બીમાર હોય, બીમાર બીમાર હો ને
મેં ત્યાં સુધી કીધું મારો જીવ વયો જાય તો ભલે વયો જાય હવે, બરાબર છે.
તો આખી વાત સમજતો નથી. તું તો કાલ રાઈડે સાઈડ કે મને તાજમહેલ લઈ આવી ગયો, નકર હું ખાતો બંધ થઈ જાય એમ તાજમહેલ આપણો નો થઈ જાય. તું તો કાલથી અફવા કર કે મને દિલ્હી, આ તાજમહેલ જેવું જ છે, જે કોઈની ઈચ્છા નથી ને એને તું પામવા માટે થઈને કઈ ભૂખ હડતાલ માં ઉતરતી આપણી નો થાય.
મારે જો આમાં આપણે ક્યાં તાજમહેલની વાત છે મનસુખભાઈ,
કેમ કે આપણે આપણા નથી ને આપણે ચોટી પડીએ થાય.
એની વાત જ નથી.
હા, તને જ રાતે સપનું આવે, સવારમાં બહુ ઓલવો બંધ થઈ જાય, એમ ન હોય.
ઈચ્છાની વાત હોય તો પાંચ વર્ષ એની ઈચ્છા, મારી વાત સાંભળો મનસુખભાઈ, પાંચ વર્ષ તો પાંચ વર્ષ મારા ભેગી રહે જ નહીં, એની ઈચ્છા ન હોય.
એ રાતના સપના રેન કાંઈ. અમે આખી વાત સમજતો નથી. ઈ તું તારી રીતે ઊભું કરસ. આજે કોઈને બદનામ કરવા ખોટી મેટર છે, મારી વાત સાંભળી લે તું. ઈ તારી વાતો રહી ને એની કાંઈ નું આવે અટાણે.
હમ
કેમ કે જે છોકરી અરજદાર ફરિયાદી ખુદ કે મારી ઈચ્છા નથી, કેસટ પૂરી થઈ ગઈ, હા માતાજી મઢમાં નથી, એટલે હવે તું ભગલા રુદન કરતો નહીં, નકર આ માં અટાણે હેરાન થાય આપણે બધા.
હમ હમ
એટલે એ ધંધો ન કરાય હો.
એ તો બરાબર જ છે.
હા, કેમ કે એ પોલીસ સ્ટેશનમાં અરજી દીધી, આવું કર્યું, મને એને ફોન કર્યો, એટલે તું મને ઓળખે ને?
હમ ઓળખું જ છું ને તમને,
હા, આ યુટ્યુબમાં મનસુખભાઈ આવે એટલે બને ત્યાં સુધી કોઈ,
ઓળખું છું ઓળખું છું તમને પૂરી રીતે ઓળખું છું મનસુખભાઈ.
હા એટલે બને ત્યાં સુધી હવે એમાં ક્યાંય એને એની છોકરીને કોઈની છોકરીને બદનામ ન કરતો, જેથી કરીને તારી સામે કેસ કબેડા પાછા બીજા ફતવા ન ઊભા થાય.
હમ હમ
હો, ડાયો થઈ જાય અને તું તારું કામ કરતો નહીં, કરવા માંડ.
ક્યાં અરજી?
અને ક્યાંક હે ભાઈ
જામનગર અરજી કરી? જામનગર અરજી કરી?
એ તારે કાલાવડમાં જ કરી છે. એ તમે ત્યાં કઈ આયુર્વેદિક દવા વેચતા હતા ને?
હા
હા, અને તને હાંસ્યો હતો તે હાંસ્યો તે એમાં દવા તે ભેગી ચાલુ કરી.
ના, મારે મેં એને હાંચવા હતા.
હા, એ આપણે હાંસવા આ રીતે હાંસવા એ જે રોડમાં ચડે ત્યાં લગન નો હસવાય, સમજો.
રણુજા મારી દુકાન મારી દુકાન.
અને એ ઓલા ભાઈને હસવાય.
હા,
આજ કોઈની દીકરી હોય ને એવું આપણે કરી તો કાલે કોઈની દીકરી આપણી તારી જિંદગી બગડી ભેગી બધેની તારી બગાડવાની.
મારે તો બગડી ગઈ મનસુખભાઈ, હવે મને ખબર જ છે.
હા, પછી તારી બગડી પણ બીજાની ન બગાડે. આપણી બગડી તો આપણા પૂરતું રખાય, સમજી ગયા? તારી બગડી ગઈ પણ તારો મતલબ એવો થઈ ગયો તારે બીજાની બગાડવી.
મેં ક્યાં કીધું કે એની જિંદગી મારે બગાડવી?
આખી વાત સમજતો આજ કોકની છોકરીના ફોટા મૂકતો એને તો કોકની દીકરી બદનામ થાય ને મારા ભાઈ.
હમ
હા, આપણે બસ હતી રાત ગઈ બાત ગઈ.
હમ હમ
બાકી એમ તો કે આમ છે ને તેમ છે ને એવું એમ ન થાય કાંઈ. આપણે દાદાગીરી કરી દઈએ એવું હાલે નહીં મારા ભાઈ, કારણ કોઈનું હાલ્યું નથી.
ના, આપણે દાદાગીરી કરી નથી, દાદાગીરી કરી નથી આપણે, એને તુકારો કોઈ દી નથી દીધો.
અત્યારે લોકશાહી છે. આખી વાત સમજતો નથી ભાઈ. ભાઈ રાહુલભાઈ, અત્યારે લોકશાહી છે, શાંતિથી જીવવાનું હોય, કાંઈ બીજા ડીંડકમાં ન પડાય.
હા હમ
હા, અત્યારે બધો કાયદો કાયદાનું કામ કરે તો આપણે હારા હારા જેલમાં આવી ગયા. આસારામ બાપુ અંદર ડાયર ખાય છે, તું આસારામ બાપુ છો?
ના, અરે ના, હું તો કાંઈ નથી.
આ બધા પછી મારા ભાઈ નિરાતે રામાપીરની આરતી કર કાલાવડમાં ને રામા રણુજાના રામદેવજી આ બધીની રાખે એવું કરી નાખે એટલે શાંતિ થઈ જાય. ઓકે, નકર દાદો તો ઘોડીલા ખેલે છે તો મરાઈ જાઉં.
હમ હમ
ઘોડીલા ખેલવે રામો પીર, ઘોડીલા ખેલવે રામો પીર, કોઈને બાપ કીધે ઊભો નહીં રે. ઘોડો જો આગળ તો થયો ને તો
ઈ તો કોઈના બાપથી એમ નહીં, પાછું એમાં એવું કે ફેક આઈડી બનાવે હે ને ભેગું હે ને, એમાં એમ કે મને એમ કે તું બનાવે છે. મેં કીધું કાંઈ વાંધો નહીં તમે.
પણ જો ભાઈ સાંભળી લે, એ તો તું નો બનાવતો હોય ને તો એ તો સાયબર ક્રાઇમ વાળા ગોતી. એ તું નો કાંઈ કરતો તાર શાંતિ દેવાનું. એ આપણી આઈડી નો હોય તો આપણે કોઈ કાંઈ કહે નહીં.
હમ હમ
એ તો પોલીસમાં સત્તા હોય ભાઈ, પાણીમાં જ પૂરા કાઢે. જો પોલીસ છે ને ત્રણ આંખ આવે, આપણે બે જ હોય,
આપણે બે એને તઈ નહીં કોઈ, એ તો ગમે ને છે, એને ગમે ને હવે.
એને ત્રણ આંખ હોય, તે તેની ત્રીજી આંખ ખુલી જ નહીં હોય.
વાહ.
પોલીસની ત્રીજી આંખ તે કઈ જોયેલ છે?
હમ
આ તો એ સારું, એ ત્રીજી આંખ જોતો ને એટલે ગાયો થઈ ગયો. ઓકે,
આપણે જોઈ નથી.
ભલે ભલે, હાલો શાંતિથી. હવે એ કોઈને કઈ બદનામ ન કરતો હો, મને ફોન કર્યો છે એનો.
એનો ફોન કર્યો હું હે ને આઈડી બનાવ, મારે એમાં નામ આઈડી જે બનાવતું હોય બરાબર.
હા, પણ એટલે તું હું તને એટલે તને કહું છું કે પછી પોલીસ તપાસમાં ખોટો સિસોડામાં નો આવી જાય એને હિસાબે તને કહું છું કે હવે એવું ના કરતો.
હા હા, અને મેં તો કીધું હતું કે મારી પાસે ફોટા એ મેં એને બતાવી દીધો, મેં કે રહ્યા જોઈ લ્યો તમે.
બધું ડિલીટ કરી નાખો, બધું જે હોય તે ડિલીટ કરી નાખ. ડિલીટ એ બધી વસ્તુ આપણે રાખવાથી ફાયદો નથી,
હમ
સમજી ગયો? હા, એ બગીચો હોય તો કરે, આ બગીચો નથી એટલે બગીચો હોય ને તો હાલે. આ બગીચો નથી, આ કોકની દીકરી છે એટલે એમાં ફોટા રાખવામાં દુખી થઈ ગયા આપણે. આપણે આપણી આપણી બેનના ફોટા કોક રાખે તો તને સારું લાગશે?
સારું નહીં, પણ પેલી વાત એ કે એમ કહે છે કે ફેક આઈડી બનાવીને ફોટા રાખે બરાબર, તો હું મારા બે હું મારો ફોન જમા કરાવી દઉં, મારો સિમ કાર્ડ જમા કરાવી દઉં બરાબર, તો ખોટી રીતે પછી મારું નામ દે તો ભાઈ.
આખી વાત સમજતો ને હું એમ ભાઈ બીજા કરતા હોય તો થઈ જાય, હું એને કહી દઉં છું કે ભાઈ બીજા કોઈ ફેક આઈડી બનાવતા હોય તો એ તમારા મિત્ર સર્કલમાં તમે એને કહી દઉં છું.
હા
સમજી ગયો તો વાત ને?
હમ અને એના ભેગી જે ઓલી છોકરી રહી ને એના રેકોર્ડિંગ એ પડ્યા મારી પાસે, એવું નથી નથી મનસુખભાઈ, ઈ ઈ હું ડિલીટ કરી નાખું.
બધું ડિલેટ કરી નાખ,
હાલો.
બધું ડિલેટ. મારી વાત સાંભળી લે કે કાંઈ આપણે જે કઈ વસ્તુ ન હોય એ બધું કાઢી નાખવાનું, કેમ કે મુદ્દો એવો નથી અને ખોટો ખોટો ચગાવાય નહીં.
હા હમ હમ હમ
બધાની યાર આપણે મિત્રતા રહ્યા હોય તો મિત્રતામાંથી પ્રેમથી બધું જુદું કરી દેવાનું, વાત પતી ગઈ.
હમ હમ હા
બરોબર? હા, કેમ કે એમાં શું થાય કે આપણે આપણી હું જ છું, મારે તારે ન પડતું હોય તો આપણે મૌન થઈ જવાનું જૂઠું ભાઈ. એનો મતલબ એવો નથી કે આપણે બે મિત્રતામાં અંગત હતા પછી એના એના બ્લેક કામ કરીને પછી આપણે એને પાહા રાખીને પછી દબાવવાના.
ના, બ્લેક કામ મેં કઈ નથી. હું હોય તો સીધો જ હું એને ફોન કરી દઉં છું.
એટલે તો આખી વાત સમજતો નથી. ફોટા અને રેકોર્ડિંગ ને એનો મતલબ એવો થઈ ગયો કે આપણે જેને સારા સંબંધ હતા ત્યારે મિત્રતામાં સારું સારું ખાતું હતું એના ફોટા પાડી લીધા ને હવે બગડ્યું એટલે બહાર કાઢવાના.
મેં બહાર કાઢ્યો જ નથી. મેં એને ચાર જણા પાસે છે, એના મમ્મી પપ્પા પાસે, એની પાસે ને મારી પાસે, બસ ચાર જણા પાસે, બાકી કોઈ પાસે છે જ નહીં.
અરે આ તો તને સમજાવું છું કે કાંઈ વાંધો નહીં, જે હોય તે. હવે ઈ ઈ પતી ગઈ વાત, એટલે હવે ઈ
હલો.
હા ભૂપતભાઈ,
હા,
આ ક્યાં ગામથી બોલો? જામનગરથી. હલો, આપણે ઓલો ફોન કર્યો તો કાલાવડ વાળો ઈ જ ભૂપતભાઈ ને?
જામનગરથી બોલો. હા બોલો. હા હા
હા, એ ઓલા ભાઈ હારે વાત થઈ ગઈ રાહુલ હારે.
હા
હવે તમારી પાસે જે ફોટા ને રેકોર્ડિંગ ઈ કે મારા રેકોર્ડિંગ ને ફોટા એની પાસે પડ્યા એટલે એ ડિલીટ કરી નાખજો તમે, એ કાઢી નાખે છે.
હા હા હા, શું કીધું એણે?
હા, એ કે મારી પાસે રેકોર્ડિંગ ને ફોટા એના પડ્યા છે, એક બીજે વાતો કરી હોય પણ એ ડિલીટ કરી નાખજો અને એ ડિલીટ કરી નાખે છે.
હા હા હા, એને કે બધા કાંઈ આઈડી ના બનાવી બધાને મોકલે છે ને.
એ આઈડી એને એને નથી બનાવી, કોઈક બીજા બે છોકરાનું નામ દીધું છે, આમાં તમે સાંભળી લેજો, કેમ કે હું કોઈને ઓળખતો ન હોઉં, ના એને ઓળખતો હોઉં ના તમને ઓળખતો હોઉં.
હા, ફેક્સ આઈડી છે એના નામનું.
હા, પણ એ ફેક એ છોકરો નથી બનાવતો, એ કે તો મોબાઈલ જમા કરાવી દઉં, એ છોકરો બનાવતો નથી.
હા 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 હા
હા, એટલે તમે જે કાંઈ તમારા કોઈ મિત્ર સર્કલ આઈડી બનાવીને આને વિવાદમાં નાખતા જેવું હવે ન કરતા, એકાબીજા અહીંયાથી સોલ્યુશન પૂરું કરી દઈએ જેથી કરીને એકાબીજાની બદનામી ન થાય.
હા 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 વાંધો નહીં.
ઓકે, હા, એ થઈ ગયું છે, વાત કમ્પ્લીટ.
હા, વાંધો નહીં.
હાલો હાલો, એ રેડી. હવે તમે હવે એકાબીજા એમાં ક્યાંય વિવાદમાં પડતા નહીં.